નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, અત્યારે રાજકોટથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે રાજકોટમાં ખેલાયો ખૂની ખેલ. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો રાજકોટ શહેરના ઘંટેશ્વર 25 વારિયામાં રહેતા જીતેશ જેસંગીભાઈ સોલંકી નામનો 38 વર્ષીય વ્યક્તિની હત્યા થઈ છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જીતેશ સોલંકીના ભત્રીજાએ છરીના ઘા ઝીકીને હત્યા કરી હોવાની આશંકા સેવાઈ રહી છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે હત્યાની જાણ થતાં એસીપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યો છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.